લાંબુ જીવન જીવવું હોય તો મિત્રો, સ્વસ્થ રહેવા માટેના ઉપાયો અવશ્ય જોઈ લો. સો વર્ષ સુધી તમને કાંઈ પણ નહીં થાય. નંબર એક, જે લોકો દરરોજ દહીંનું સેવન કરે છે અથવા દિવસમાં એકવાર તો દહીં ખાય જ છે, તેમને ક્યારે પણ ઇન્ફેક્શન થતું નથી. નંબર બે, પેશાબ કરતી વખતે બળતરા થતી હોય તો નાસ્તામાં દરરોજ એક કાકડી જરૂર ખાઓ, તેનાથી તમારી પેશાબની બળતરા દૂર થઈ જશે. નંબર ત્રણ, જો તમને તમારા હાથપગમાં ધ્રુજારીની સમસ્યા રહે છે તો રાત્રિના ભોજન પછી બે લવિંગ ચાવીને તેના ઉપર ગરમ પાણી પીવો, તમને જલ્દી જ આ તકલીફમાંથી આરામ મળી જશે. નંબર ચાર, વધુ પાણી પીવાથી કિડનીને નુકસાન નહીં થાય અને તમારી કિડની એકદમ સ્વસ્થ રહેશે. નંબર પાંચ, જો હૃદયના ધબકારા અચાનક વધી જાય તો સવારે ખાલી પેટે મધ અને ડુંગળીનું મિશ્રણ ખાઈ લેવું, તેનાથી તમારા હૃદયના ધબકારા વધશે નહીં અને તમારું શરીર સ્વસ્થ રહેશે. નંબર છ, જો તમને શ્વાસ લેતી વખતે છાતીમાં અન્ય જગ્યાએ દુખાવો થાય છે તો તે પિત્તાશયની પથરીની નિશાની છે. તેને દૂર કરવા માટે તમે દૂધમાં સાદી સોડા નાખીને પી શકો છો, તેનાથી તમારી પથરી ધીરે ધીરે તૂટીને પેશાબ દ્વારા બહાર નીકળી જશે. નંબર સાત, જો હેડકી સતત આવતી હોય તો પાણીમાં એક લવિંગ નાખીને તે પાણી પી જાઓ અથવા તો તે એક લવિંગને પહેલા મોઢામાં નાખીને ચાવી નાખો અને પછી તેના ઉપર પાણી પી લો તો તમારી હેડકી તરત જ બંધ થઈ જશે. નંબર આઠ, વધુ પડતું મીઠું વાપરવાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા વધી શકે છે, તેથી ખોરાકમાં મીઠાનો બને તેટલો ઓછો ઉપયોગ કરો. નંબર નવ, ખૂબ ગરમ ચા પીવાથી દાંતને નુકસાન થાય છે, તેથી ચાને હંમેશા થોડી ઠંડી કરીને પીવી જોઈએ. નંબર દસ, જો તમે વારંવાર કિડનીમાં પથરી અને પેશાબની બળતરાથી પરેશાન છો તો નાળિયેરના પાણીનું દરરોજ સેવન કરતા રહો. નંબર અગિયાર, શરીરના કોઈપણ ભાગને ઝેરી જીવજંતુ કરડી જાય તો મૂળાનો રસ લગાવવાથી તરત જ આરામ મળે છે. નંબર એક બે, જો તમે ઉધરસથી પરેશાન છો તો તેના માટે શેકેલા ચણા ખાવો, તેનાથી ઉધરસમાં રાહત થશે અને કફ દ્વારા શરીરનો બધો કચરો પણ બહાર નીકળી જશે. નંબર તેર, ભોજન પછી ગોળનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે અને દરરોજ કોઈને કોઈ સ્વરૂપે ગોળનો ઉપયોગ કરવાથી એનિમિયા થવાનો જોખમ રહેતું નથી. નંબર એક ચાર, જો તમારા લીવરમાં નબળાઈ હોય તો સવાર સાંજ સાબુદાણાનો ઉપયોગ કરો. નંબર પંદર, જો ખોરાક ખાધા પછી અપચો કે ખાટા હોડકાની સમસ્યા રહેતી હોય તો ડુંગળી પર લીંબુને નીચવીને ભોજન સાથે ખાવું જોઈએ.
તેનાથી અપચો થતો નથી. નંબર સોળ, દ્રાક્ષને મીઠા સાથે ખાવાથી ફેફસાનું કેન્સર થતું નથી. નંબર સત્તર, પેટમાં વધુ પડતો ગેસ બનતો હોય તો મેથીના દાણાનો ઉપયોગ કરો. નંબર અઢાર, જો ગેસના કારણે શરીરના કોઈપણ ભાગમાં દુખાવો થઈ રહ્યો હોય તો એક ગ્લાસ ગરમ પાણી પીવાથી ગેસ દૂર થાય છે. નંબર એક નવ, જો તમે તમારું હૃદય મજબૂત કરવા માંગો છો તો દરરોજ એક સફરજન અવશ્ય ખાઓ. નંબર વીસ, ઉનાળામાં બંધ શૂઝ એટલે કે બૂટ પહેરવાથી આંખોની રોશની નબળી પડે છે. નંબર એકવીસ, જો તમે સ્થૂળતાથી પરેશાન છો અને વજન ઓછું કરવા માંગો છો તો આદુ અને લીંબુનો રસ સમાન માત્રામાં મેળવીને પીવાથી સ્થૂળતા ઓછી થાય છે. નંબર બાવીસ, જો તમે રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ પાણી સાથે એક લવિંગ ખાઓ છો તો તમને કબજિયાત, એસિડિટી કે રિફ્લક્સ અને પેટમાં દુખાવો રહેતો નથી. નંબર ત્રેવીસ, જો તમે તમારું વજન ઓછું કરવા માંગતા હોવ તો કારેલાના શાકનું સેવન સર્વશ્રેષ્ઠ છે. નંબર બે ચાર, જે લોકોને શરીરમાં દુખાવો રહેતો હોય તેમને દૂધમાં મખાના મિક્સ કરીને ખાવું જોઈએ, તેનાથી શરીરના દુખાવામાં રાહત મળશે. નંબર પચીસ, ખોરાકમાં વધુ પડતા ઘીનું સેવન કરવાથી ગળામાં ઇન્ફેક્શન થાય છે, તેથી ઘીનો વપરાશ બને તેટલો ઓછો કરવાનો રાખો. નંબર છવ્વીસ, જો તમારું વજન ખૂબ જ વધી રહ્યું હોય તો કોળાનો રસ પીવો, તેના સેવનથી તમારું વજન ઓછું થવા લાગશે. નંબર સત્યાવીસ, શ્વાસની દુર્ગંધનું મુખ્ય કારણ કબજિયાત છે. નંબર અઠ્યાવીસ, જો તમે રોટલી ખાતા પહેલા ખજૂરના દાણા ખાઓ છો તો તમે જે પણ ખાઓ છો તે જલ્દી પચી જાય છે. નંબર ઓગણત્રીસ, જમ્યા પછી તરત સૂવું ન જોઈએ, કારણ કે ખોરાક બરાબર પચતો નથી. નંબર ત્રણ શૂન્ય, જો તમારા વાળ ખરવા લાગ્યા હોય તો ચોખાના પાણીથી માથું ધોઈ લો, તેનાથી તમારા વાળ ખરતા બંધ થઈ જશે. નંબર એકત્રીસ, જો રસોઈ બનાવતી વખતે તમારા હાથ દાઝી જાય છે તો એક ચમચી એલોવેરા જેલને એક ચમચી મધમાં ફેરવીને લગાવવાથી તે દાઝેલા ઘા ઝડપથી મટાડવા મદદ કરે છે અને ડાઘ પણ ધીમે ધીમે દૂર થઈ જાય છે. નંબર ત્રણ બે, લીંબુના પાનને વાટીને સૂંઘવાથી માથાનો દુખાવો મટે છે. નંબર તેત્રીસ, ચાલતા પહેલા થોડું હુંફાળું પાણી પીવો, તમે ક્યારે નબળાઈ અનુભવશો નહીં. નંબર ચોત્રીસ, જો તમારી આંખોમાંથી પાણી આવતું રહે છે તો રોજ એન્ટીમોની અથવા કાજલ લગાવો. નંબર પાંત્રીસ, દરરોજ સલાડનું સેવન કરવાથી તમારું પેટ અંદર રહેશે. નંબર ત્રણ છ, તમે કપડામાંથી પીળાશ દૂર કરવા માંગો છો તો કપડા પર લીંબુનો રસ લગાવો અને થોડીવાર રહેવા દો, તેનાથી ડાઘ દૂર થઈ જશે. નંબર સાડત્રીસ, જો તમારે લીંબુમાંથી વધુ રસ કાઢવો હોય તો પહેલા લીંબુની બંને હાથે ક્રશ કરો અને પછી તેને કાપીને તેનો રસ નીચોડો, તેનાથી લીંબુનો રસ વધુ નીકળશે. નંબર આડત્રીસ, સભાનપણી ખાલી પેટે છાશ પીવાથી છાતીમાંથી લાળ સાફ કરવામાં મદદ કરશે. નંબર ઓગણચાલીસ, કેળા અને ઈંડું ક્યારે એક સાથે ન ખાવું, કેમ કે તે શરીર માટે હાનિકારક થઈ શકે છે. નંબર ચાર શૂન્ય, વાળ ખરવા લાગે તો કાચા ઈંડાની સફેદી વાળ પર લગાવવાથી વાળ ખરવાનું બંધ થઈ જાય છે. નંબર ચાર એક, વાસી મધનું સેવન કરવાથી તમારી યાદ શક્તિમાં વધારો થાય છે. નંબર બેતાલીસ, જો તમે ગળાના દુખાવાથી પરેશાન છો તો તેના માટે દરરોજ ચોકલેટ ખાઓ. નંબર તેતાલીસ, જો તમે કમરના દુખાવાની સમસ્યાથી પરેશાન છો તો રોજ બપોરે પાણી સાથે થોડું કાળા મરીનું ચૂર્ણ લેવાથી તમને દુખાવામાં આરામ મળી જશે. નંબર ચુમ્માલીસ, કાકડીનું સેવન કરવાથી હૃદયના ધબકારા સામાન્ય રહે છે. નંબર ચાર પાંચ, સવારે ઉઠ્યા પછી આંખો પર ઠંડુ પાણી છાંટવાથી આંખોની રોશની વધે છે અને મનને ઠંડક મળે છે. નંબર ચાર છ, બકરીનું દૂધ પીવાથી થાક નથી લાગતો. નંબર સુડતાલીસ, પાકેલા જામફળ ખાવાથી શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ રહેતી નથી અને જ્યારે શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ નહીં હોય ત્યારે તમારા શરીરમાં જરૂરી માત્રામાં લોહીનું નિર્માણ થશે. નંબર ચાર આઠ, ગુલાબના ફૂલને સૂંઘવાથી ડિપ્રેશન ઓછું થાય છે. નંબર ઓગણપચાસ, શરીરના કોઈપણ ભાગમાં મોચ આવી ગઈ હોય તો બરફના ટુકડાથી માલિશ કરવી જોઈએ, તેનાથી દુખાવામાં આરામ મળે છે. નંબર પાંચ શૂન્ય, જો પાતળા લોકો વાસી દાડમનું સેવન કરે છે તો તેઓ જલ્દી જાડા અને તાજા થઈ જાય છે. નંબર પાંચ એક, જે બાળકો વહેલા બોલવાનું શરૂ કરે છે તેઓનું મન તીક્ષ્ણ હોય છે. નંબર પાંચ બે, જો તમારા બાળકોની યાદશક્તિ નબળી છે અને તેઓ જે વાંચે છે તે ભૂલી જાય છે તો તેમને દરરોજ સવારે ખાલી પેટ પલાળેલી બદામ ખવડાવો, ધીમે ધીમે બાળકોનું મન તેજ થવા લાગશે. નંબર પાંચ ત્રણ, નાહ્યા પછી કાળું મીઠું ચાખી લો, આમ કરવાથી ઘડપણ મોડું આવશે. નંબર ચોપન, જે વ્યક્તિ રોજ કિસમિસ ખાય છે તેને સરળતાથી કોઈ રોગ થતો નથી. નંબર પંચાવન, ફુદીનાની ચટણી ખાવાથી ઊંઘ ઓછી થશે. નંબર પાંચ છ, જો તમારે વજન ઓછું કરવું હોય તો રોજ પપૈયું ખાઓ. નંબર પાંચ સાત, સફેદ જીરું ખાવાથી આંખોની રોશની વધે છે. નંબર અઠ્ઠાવન, જમ્યા પછી તમને ભારેપણું લાગે તો ગરમ પાણીમાં કાળું મીઠું અને લીંબુ ભેળવીને પીવાથી આરામ મળશે. નંબર ઓગણસાઠ, જો તમારા પેટમાં ગેસ બનતો હોય તો અડધી ચમચી તજના ચૂર્ણને હુંફારા પાણી સાથે ખાવો.
તેનાથી પેટમાં ગેસ બનવાનું બંધ થઈ જશે. નંબર છ શૂન્ય, જો તમે હતાશ હોવ તો તમારા હાથ વડે કપડાં ધોઈ લો, તેનાથી ડિપ્રેશન ઓછું થાય છે. અને નંબર એકસઠ, વાસી રોટલી ખાવાથી દાંતમાં ઠંડી અને ગરમ લાગવાની સમસ્યા દૂર થાય છે અને દાંત મજબૂત રહે છે. નંબર છ બે, જો તમે દાઢી કરો છો ત્યારે બળતરા થાય છે તો દાઢી કર્યા પછી તેના ઉપર ફટકડી ઘસી દો, તમને રાહત થઈ જશે. નંબર ત્રેસઠ, રોજ ઝડપથી ચાલવાથી ઘડપણ જલ્દી આવતું નથી. નંબર છ ચાર, શિયાળામાં આમળાનું સેવન કરવાથી આંખોનું તેજ વધે છે અને હાડકાઓ મજબૂત થાય છે. નંબર પાંસઠ, સરગવાનું સેવન કરવાથી સાંધાના દુખાવામાં અને જોડાના દુખાવામાં તેમજ વાની તકલીફમાં રાહત મળે છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આજની આ હેલ્થ ટિપ્સો પસંદ આવી હશે. મિત્રો, જો તમે વિડીયોને આટલા સુધી નિહારી ચૂક્યા હોય તો આપણી પોતાની ચેનલ top bato પર તમને સ્વાસ્થ્યને લગતા વિડીયો અને અવનવી વાર્તાઓ તેમજ ધાર્મિક દ્રષ્ટિથી માતાજીના સમયાંતરે વિડીયો જોવા મળી રહેશે. તેથી આપ સૌ વાલા મિત્રોને વિનંતી છે કે તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક તેમજ વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને દરેકને આ માહિતી ઉપયોગી બને. મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જ્યાં સુધી આપ સૌ સ્વસ્થ રહો અને આપનો પરિવાર પણ સ્વસ્થ રહે તેવી ભગવાન માતાજીને પ્રાર્થના સાથે જય માતાજી, હર હર મહાદેવ, જય kuldevi માં.